નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયાની દિવાન ધનજીશા હાઈસ્કૂલ ખાતે શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનું ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા. આ મેડિકલ કેમ્પને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે આગેવાનો અને હોસ્પિટલના તબીબો અને મોટી સંખ્યામાં દર્દીઓ હાજર રહ્યા હતા.
આજે ઝઘડિયા વિધાનસભાની અંદર ઝઘડિયા મુકામે જયાબેન મોદી દ્વારા એના હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને જીઆઈડીસી અંકલેશ્વર એસોસિએશનના ટ્રસ્ટીઓ દ્વારા આ કેમ્પનું, મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યાની અંદર બધા જ લોકોએ ભાગ લીધો છે અને સારામાં સારું નિદાન થાય અને જે કંઈ એમને આરોગ્યલક્ષી સુવિધા હોય એ સુવિધા ઉપલબ્ધ થાય અને એની માટે હું તમામ ટ્રસ્ટીગણો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જયાબેન મોદીના તમામ ટ્રસ્ટીગણનો અને જીઆઈડીસી એસોસિએશનના ટ્રસ્ટીગણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.